લાહી કહેવાય. અસલ થઈ છે.
સારી
આ બરાબર છે.
શું કહેવાય?
હા, ન બગડે. આ તો બાકી સારી છે.
બા, આને શું કહેવાય?
અસલ છે.
એને શું કહેવાય? એને શું કહેવાય બા?
તે બસ ત્યાં આવી જ હોય. પીંડા ને પીંડા સોટાડીથી તો હારું.
હે? હું દોર્યું?
અસલ લાગે છે.
હું દોર્યું? હું દોર્યું?
અડી જવું ઢીલી છે તો ના નથી, એમ અસલ છે.
ના ના ના.
દેખું છું ત્યાં વર્તા જાય. જો પટો કેવો અસલ આવ્યો છે, આ ટીલિયું કેવી અસલ આવ્યું છે, આ બધાય કેવા અસલ આવ્યા જોજે. કાંઈ ખરાબ નથી. બાકી તમારા મનને ન ગમે ને તો ભલે. અસલ છે. આ કેને આવડે આવું? અસલ અસલ થયું છે.
કોને દોરી દીધી?
ભલે વીકતી નહીં, તું ઉકાળા દેજે અસલ.
તો વાસણ ધોઈ દેવો ને, વાસણ ધોઈ નાખશો ને?
હા, માથું ધોઈ નાખું. અટાણે કાંઈ નહોતું હોય તો હવે.
બા જો મહેંદી નિરીક્ષણ કરે છે મહેંદીનું. જો મહેંદી બહુ સરસ કે લગાવી છે, તો બહુ સરસ લગાવી છે.